ચલાલામાં પોલીસ અધિકક શ્રી સંજય ખરાત સાહેબ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું આજ ચલાલા પોલીસ સ્ટેશનમાં અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું જેમાં ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈજી આર વસૈયા તેમજ પીએસઆઈ આર એચ રતન ગઢવીની રહબારી હેઠળ ચલાલા પોલીસ સ્ટેશનમાં અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત અધ્યક્ષ સ્થાને લોકદરબાર તેમજ વાર્ષિક ઇન્ફેક્શન યોજવામાં આવ્યું હતું જેમાં ચલાલા વિસ્તારના આસપાસના ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે સંવાદ કરી સીસીટીવી કેમેરા લગાવવા ચર્ચા કરવામાં આવી અને સિઝરી કેમેરા લગાડનાર સરપંચોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ચલાલા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં જઈ ગુડ ટચ એન્ડ બેડ ટચ વિશે ખાસ માહિતી આપવામાં આવી ઇન્ફેક્શનમાં એસપી સંજય ખરા દ્વારા ચલાલા પોલીસની કામગીરીની પ્રશંસા કરવામાં આવી અને પીઆઈ વસૈયાની તેમજ આર એચ રતન ગઢવીની કામગીરીને બિરદાવી આ તકે આસપાસના ગ્રામ્ય વિસ્તારના સરપંચો તેમજ ચલાલા નગરપાલિકા સદસ્યો વેપારીઓ અગ્રણીઓ સામાજિક સંસ્થાઓ દ્વારા એસપી સંજય ખરાતનું સન્માન કરવામાં આવ્યું અંતમાં ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ વસૈયા સાહેબ દ્વારા હાજર તમામ ગ્રામજનોનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર બિપિન રાઠોડ ચલાલા અમરેલી આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જિલ્લા પોલીસ તરફથી નક્કી કરવામાં આવેલ હતો તે દરમિયાન જે આ એનું વાર્ષિક ઇન્સ્પેક્શન છે ચલાલા પોલીસ સ્ટેશન કામગીરી અમે સમીક્ષા કરેલી છે બહુ સારું એવું જૂના ચોરીનું ડિટેક્શન છે વિસ્તારમાં જે અરજદાર છે જે અરજદારને અમે આજે મળ્યા રૂબરૂ સાંભળ્યા પોલીસ પરથી એ અરજદારે બહુ સારું એવું અભિગમ વ્યક્ત કરેલું છે સાથે સાથે વિસ્તારના અમે અમુક સ્કૂલોની પણ વિઝિટ કરીને જિલ્લા પોલીસ તરફ જે મિશન સ્માઈલ નામને એક સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શ બાબતે પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે તેનાથી પણ તે બાબતે ચર્ચા કરવામાં આવી અને જિલ્લા પોલીસ તરફથી આ આજે પ્રોજેક્ટ ઈગલ આઈટ ટુ જેમાં સમગ્ર જિલ્લામાં સીસીટીવી નેટવર્ક ઉભું કરવાનું નક્કી કરવામાં આવે છે આમાં જિલ્લાના દાતાઓશ્રી સરપંચશ્રી અને ગ્રામજનો તરફથી બહુ સારો એવો પ્રતિસાદ મળે છે અને આવનાર ટૂંક સમયમાં આ જિલ્લાના તમામ ગામોમાં તરફનું સીસીટીવી નેટવર્ક પણ ઊભું કરવાનું જિલ્લા પોલીસે નક્કી કરેલું છે ઓકે થેન્ક યુ